Girsomnath જિલ્લાના કોડીનાર તાલુકામાં મગફળી અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની પ્રક્રિયામાં ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગત રાત્રિથી જ ખેડૂતો લાઇનમાં ઊભા રહી રજીસ્ટ્રેશન માટે રાહ જોઈ રહ્યા છે. ખેડૂત આગેવાનો સુરપાલસિંહ બારડ, જગુભાઈ મોરી અને લલિત વાળાએ કૃષિ મંત્રી તથા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી છે કે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા મોબાઈલ ફોન પરથી સરળતાથી ખેડૂતો કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભારે કહી શકાય કે લાઈનો અને મુશ્કેલીઓથી બચી શકાય.
ખેડૂતો રાત્રિના બાર વાગ્યાથી અહીંયા પોતાના કાગળો લઈ અને ઊભા છે. એની કોઈ સરકાર તરફથી વીસીએની જે ગામ દીઠ વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થા થઈ થતી નથી. એને કારણે ખેડૂતોનો ટાઈમ અને હેરાનગતિ ખૂબ જ વધી છે. અત્યારે આ નાના એવા બાવાના પીપળવા જે ગામ કહેવાય છે એની અંદર નાનું ગામ છે, છતાં અહીંયા સિત્તેરથી એંસી ખેડૂતો રાત્રિના બાર વાગ્યાથી બેઠા છે અને એ લોકોને પોતાનું ખેતીકામ, માલ ઢોર બધું છોડીને પણ અહીંયા આવવું પડ્યું. આ વ્યવસ્થા સરકારશ્રીએ એવી કરવી જોઈએ કે જેથી કરીને બધા ખેડૂતોનો આમાં કલાકો સુધી હેરાનગતિ અને રાહ જોવી ન પડે. જે સહકારી મંડળીઓ મારફત એને વધારે પાસવર્ડ આપીને પણ એની વૈકલ્પિક વ્યવસ્થા થાય એ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને એક સેન્ટર હોય તો એમાં બધા ખેડૂતોને એકી સાથે એની નોંધણી થઈ શકતી નથી.
હેરાન થઈ રહ્યા છે. લાંબી કતારો રાતની કાલે અગાઉ રાતની આગલી રાતની સવાર સાંજના આઠ વાગ્યાથી લાગી, અત્યારે સવારના સો વાગ્યા છે, છતાં પણ ખેડૂતો ખડે પગે ઊભા છે, કારણ કે વારા માટે તો ખેડૂતો હેરાન થાય છે. તો આ સિસ્ટમ છે એ નાબૂદ કરવી જોઈએ અને દરેક મોબાઈલમાં અને દરેક સહકારી મંડળીમાં પણ આપવું જોઈએ. સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે સહકારી મંડળીમાં પણ આપશું, મોબાઈલમાં પણ થશે, તો એનો નિયમનું ઉલ્લંઘન અને ઉલાળ્યો થઈ રહ્યો છે. ને આ બાબતે હું કહેવા માગું છું કે ભાઈ ફક્ત ને ફક્ત વીસી દ્વારા જ કરવામાં આવશે. મેં ગઈકાલે પણ રાત્રે સાડા દસ વાગે મેં ખેતીવાડી અધિકારી અમારા ગીર સોમનાથના ચૌધરી સાહેબ છે એની સાથે વાત કરતા જાણવા મળ્યું કે ફક્ત ને ફક્ત ગ્રામ પંચાયતના વીસી કરવામાં આવશે, રજીસ્ટ્રેશન કરશે. એનું કારણ છે કે આ એક કેન્દ્ર આપે એટલે ખેડૂતોની ટ્રાફિક જામ થાય અને ખેડૂતો આખી રાત લાંબા સમય સુધી ઊભી રહે, લાઇનમાં ઊભા રહે અને હેરાન થાય છે. તો આ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો હેરાન થાય તો આનું એક નિરાકરણ કરવું જોઈએ અને આ સિસ્ટમ છે નાબૂદ કરવી જોઈએ, એટલે ખેડૂતો હેરાન ન થાય. એટલે દરેક મોબાઈલમાં લોકો ખેડૂતો પોતાના સ્માર્ટ ફોનની સરકારે સહાય અને જાહેરાતો કરી છે, તો શા માટે?
અમારા ગામમાં જે ટ્રાફિક છે એટલે વારો નથી આવતો, તો સરકારને એવી યોજના કરવી જોઈએ કે મોબાઈલમાં ને બધામાં આપી દેવું જોઈએ. અને અમે બાવાના પીપળવા અત્યારે વારા માટે આવ્યા છે અને રાતના એમને અહીંયા બેઠા છે, હેરાન થાય છે. તો સરકારને એટલી મહેરબાની કે બધાને મોબાઈલમાં ને બધામાં આપી દેવું જોઈએ એટલે.